દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના ઝમર ગામમાં એલએડી ટુ માઇનોર કેનલમાં પાણી આવતું નહીં હોવાની રજૂઆત કરવા આવતા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપક દ્વારા બંને ગામના ખેડૂતોને એકબીજા સાથે કોઓપરેટ કરી બંને ગામના ખેડૂતોને ગ્રામજનોને નુકસાન ના જાય તે માટે સમજાવવામાં આવ્યા. નર્મદા કેનાલનું કામ હલકી ગુણવત્તાવાળું હોવાથી અવારનવાર વિવાદિત સર્જાતા રહે છે, ત્યારે ઝમર ગામના ખેડૂતોએ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી ઝમર ગામ સુધી પાણી પહોંચે તે માટે રિપેર કરાવી હતી, તેમ છતાં ઝમર ગામ સુધી પાણી પહોંચતું નહોતું. આથી તેમના દ્વારા દેદાદરા ગામના ખેડૂત પાણી આવતા દેતા નથી તેવી રજૂઆત લખતર મામલતદારને હર્ષવર્ધન પરમાર, લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ કુમાર સાથે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપર્ક કરવામાં આવી હતી. આથી આજે ત્રણેય અધિકારીઓ L D two Zamar minor canal ઉપર સ્થળ પર તપાસ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપર્ક દ્વારા બંને ગામના ખેડૂતોને સાથે મળીને મામલો સુલઝામાં સમજાવ્યા હતા. એકબીજા સાથે કોઓપરેટ કરી કોઈને નુકસાન ન થાય તે રીતે કામગીરી કરાઈ તો જોવા જણાવ્યું હતું કે સાથે નર્મદાના અધિકારીઓને કેનાલની ક્રાંતિ ઝડપી દૂર કરીને બંને ગામો કેનાલનો યોગ્ય ઉપયોગ કરે તે જોવા ખાસ સૂચના આપી હતી. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.